ભરૂચ જિલ્લાના જંબુસરમાં વર્ષો જૂના વેપારી વલ્લભ સ્ટીલ જેવા ટાટા સ્ટીલના ડીલર છે. જંબુસર તાલુકાની વાત કરીએ તો તાલુકામાં અવારનવાર ધાબા લીકેજ થવાની સમસ્યા સામે આવતી હોય છે, ત્યારે તેનાથી લોકો બચવા માટે પતરાનો શેડ કરાવતા હોય. જ્યારે માર્કેટમાં વિવિધ બ્રાન્ડના પતરા મળતા હોય તેમજ બ્રાન્ડેડ ડુપ્લિકેટ પતરા પણ મળતા હોય છે, જેના કારણે લોકો છેતરાતા હોય. જેને લઈને ટાટા કંપની દ્વારા જંબુસરમાં વલ્લભ સ્ટીલ ખાતે ટાટા કિઓસ્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ટાટાના કિઓસ્ક દ્વારા વિવિધ પ્રકારના કોટેડ પતરાઓ તથા થિકનેસ વિશેની માહિતી તેમજ મકાન પર લાગ્યા પછી તે કેવા દેખાશે તે અંગેનું પ્રેઝન્ટેશન આ મશીનના માધ્યમથી ઓનલાઈન જોડાવામાં આવ્યો છે. આ પ્રસંગે ટાટા કંપનીના અધિકારી વિલાસ ગાયકવાડ, દલપતભાઈ રાઠોડ, અજય દામીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જો આપનું પણ ધાબુ લીકેજ થતું હોય, આ પણ શેડ બનાવવા માંગતા હોય તો એકવાર અવશ્ય વલ્લભ સ્ટીલની મુલાકાત લો અને ટાટાના કિયોસ્કના માધ્યમથી પતરાની વિશાળ શ્રેણીઓ તેમાં ડિઝાઇનો નિહાળી અને પતરાની યોગ્ય પસંદગી કરો. વલ્લભ સ્ટીલ એ વર્ષો જૂની પેઢીઓ હોય અને જેના માલિક મિનેશભાઈ ભંડારી તેમજ સંકેતભાઈ ભંડારી દ્વારા જંબુસરના આંગણે આ નવી પહેલ કરવામાં આવી છે, તો એનો અવશ્ય લાભ લેવો જોઈએ.
हम आज यहाँ वल्लभ स्टील जम्बूसर में एकत्रित हुए हैं टाटा ब्लू स्कोप स्टील ड्यूराशाइन के नए कियोस्क के उद्घाटन के लिए। ये कियोस्क एक डिजिटल एक्सपीरियंस है जो कस्टमर को प्रोवाइड किया जा रहा है टाटा ब्लू स्कोप ड्यूराशाइन द्वारा। इसमें कस्टमर को चॉइस मिलेगा कि वो अपने चॉइस के हिसाब से पत्रों को सिलेक्ट कर सके, पत्रे अर्थात कलर कोटेड रूफिंग शीट्स को। यहाँ पे उसे विविध प्रकार के कलर, विविध प्रकार के डिज़ाइन एवं विविध प्रकार की थिकनेस इसमें पत्रे अवेलेबल हो जाएंगे। आप इस मशीन के द्वारा डिजिटली अपने पत्रों की क्वालिटी, अपने पत्रों के बारे में जानकारी, अपने पत्रों की मजबूती या अपने पत्रों की life, warranty, each and everything जो भी है, आप इसके थ्रू आपको पता चल जाएगा। हम आपको एक डिजिटल एक्सपीरियंस प्रोवाइड करना चाहते हैं ताकि आप सही पत्रों का चुनाव कर सकें। कलर कोटेड रूफिंग शीट्स के आयाम में ये टाटा ब्लू स्कोप द्वारा एक नया उद्गार है और हम चाहते हैं कि आप वल्लभ स्टील जम्बूसर के साथ मिलके हमारे इस प्रयास को सफल
Subscribe now and press the bell icon.